સાંભળો ને.
હા.
મને એક સોનાનો હાર દેવડાવી દો ને, હું સાત જન્મ સુધી તમારો સાથ દઈશ.
હું તને હારની સાથે બે બંગડી પણ અપાવું, પણ વાત આ જન્મ સુધી જ રહેવી જોઈએ.
મમ્મી, તમે ચશ્મા આપો તો.
આ શું કર્યું?
હું કામ કરું છું, તમને દેખાતું કેમ નથી? મમ્મી, હું આવું છું, હમણાં માર્કેટ જઈને આવું.
જ્યાં સંભાળી ચલાવજે.
હું ગાડી લઈને નથી જતી મમ્મી, હું ચાલીને જાઉં છું.
હું ગાડીની વાત નથી કરતી, તારા લુગડાની વાત કરું છું.
એ સાંભળો.
એ હા.
એક લુગડા ધોવાનો ધોકો લેતા આવજો.
એ હા.
એ ભાંગે નહીં એવો લેતા આવજો.
તારે લુગડા ધોવા કે મને ધોવો?
એ તમારે જી સમજવું એ સમજો. એટલે સાંભળો તો.
એ હા.
તમે સૌથી મોંઘામાં મોંઘી ડીશ કઈ ખાધી?
સૌથી મોંઘામાં મોંઘી ડીશ તો મેં લગનનો કંસાર ખાધો, ભારી મોંઘો પડ્યો. જો તમે બંને મને બહાર નહીં જવા દો ને તો હું ઝેર ખાઈ લઈશ.
અરે!
અરે જવા દે ને, કારેલા શાક નથી ખાતો, ઝેર ક્યાંથી ખાવાનો?
મમ્મી, હું ભાગીને લગન કરું કે લગન કરીને પછી ભાગું?
તને તૂટેલા ઝાડુથી મારું કે ઝાડુ ન તૂટે ત્યાં સુધી મારું?
મમ્મી, મારી મુઠ્ઠીમાં શું છે?
મારો દીકરો.
સાંભળ તો, તારા હાથ બતાડ તો. ઓહો, કેટલા સુંદર હાથ છે. તો ખાવાનું કેમ ગંધારું બનાવે છે?
હાશ મમ્મી, આજે તો ગરબા રમીને એવી મજા આવી ગઈ ને મને.
હે, ઓલા મોંઘા પડા દાંડિયા લાવી છે, કોના માટે લાવી છે?
એ તો હું તમારા દીકરા માટે લાવી.
હાશ.
સાંભળો ને, સાંભળો ને.
હા.
તમે પહેલી વાર મને જોવા આવ્યા હતા, એ પછી તમે શું વિચારતા હતા?
અરે, ખોટું આવી ગયું આ તો. અરે, હું તો આની વાત કરું છું.
મને જ કહો છો તમે, મને ખબર છે મને. મમ્મી, બધાને આપણું ઘર કેવું નાનું લાગે છે. તમારા દીકરાને કહો ને આપણા માટે એક મસ્ત મોટું ઘર લઈ લે.
જો બેટા, એકવાર કચરા પોતા તો કર, પછી આપણું ઘર તને નાનું નહીં લાગે.
સાંભળો ને. બોલતા બોલતા આપણા લગ્નને 15 વર્ષ પૂરા થઈ ગયા, નહીં?
બોલતા બોલતા તો તને થયા છે, મને તો સાંભળતા સાંભળતા થયા છે 15 વર્ષ.
જો બેટા, આ વખતે ચૂંટણીમાં તું જ ઊભી રહેજે.
કેમ મમ્મી, આવું બોલો છો?
તું હર વખતે મારા દીકરા સાથે ઝઘડો કરે તો તું જ જીતે છે.
જાનુ, તારું નામ હાથ પર લખાવું કે કાંડા ઉપર?
અરે, એવી આડી અવળી જગા પર ના લખાવો. સાચો જ પ્રેમ કરતા હોય ને તો મિલકતના દસ્તાવેજ પર લખાવો. આટલા ધીમા અવાજે કોની સાથે વાત કરો છો?
બેન જોડે.
આટલા ધીમા અવાજે બેન જોડે વાત કરવાની શું જરૂરત છે?
તારી બેન જોડે.
મમ્મી, મારા લગ્નને 5 વર્ષ થઈ ગયા. તમારા દીકરાને કહો ને મને ક્યાંક ફરવા લઈ જાય, એવી જગ્યાએ ફરવા લઈ જાય હું ક્યારેય ન ગઈ હોય.
જા બેટા, વહુને રસોડામાં લઈ જા.
मम्मी, नसीबदार को इंग्लिश में क्या कहते हैं, आपको पता है?
અનમેરિડ કહેતે हैं, અનમેરિડ.
ભગવાન બધીને ઘરે જઈને પ્રેમ નથી કરી શકતા એટલે ભગવાને માં બનાવી.
હા, અને ભગવાન ઘેર ઘેર જઈને સજાઈ નથી દઈ શકતા એટલે ભગવાને બાયડી બનાવી.
પગ ઉપર લો. તમારી સાથે લગ્ન કરીને તો મારી જિંદગી નોકરાણી જેવી થઈ ગઈ છે.
તારે હારે લગ્ન કરી મારો દીકરો કઈ કલેક્ટર નથી બની ગયો.
2050માં દુનિયાનો વિનાશ થવાનો છે.
એવું કોણે કીધું?
નાસાએ, નાસાએ.
કોના માસાએ?
અરે અભણ, માસા નહીં, નાસા, નાસા.
ये सब क्या देखना पड़ रहा है?
આ થોડું શાક લઈ લો ને, થોડું શાક લઈ લો ને, તો કૂતરાને નાખી દેવું પડશે.
કૂતરાને નાખી દેવાનું એટલે મને ખવડાવી દેવાનું તારે?